જોઈ લો મિત્રો, સમઢિયાળામાં જોરદાર વરસાદ. નદી જુઓ મિત્રો, બે કાંઠે જઈ રહી છે. જો નદી જોવા માણસો આવી ગયા છે મિત્રો, જોઈ લો તમે. અને નદી બે કાંઠે જાય છે, જોઈ લો મિત્રો. જોરદાર વરસાદ છે મિત્રો. નકરું પાણી પાણી ને પાણી મિત્રો. જોરદાર વરસાદ વરસી ગયો છે. ઠેઠ મામાના ખીજડા સુધી વરસાદનું પાણી પહોંચી ગયું છે મિત્રો, જોઈ લો. વરસાદનો માણસો જોવા આવી ગયા છે નદી મિત્રો. વરસાદ બંધ થયો છે એટલે. જોઈ લો મિત્રો વરસાદનું પાણી. નદી જાય છે બે કાંઠા મિત્રો. જ્યાં જોવો ના પાણી પાણી ને પાણી મિત્રો. હં આ એક બાજુ બકરા આવી ગયા છે મિત્રો પુલ ઉપર, જોઈ લો મિત્રો.
તું સારી ના આવ્યો, અમે અત્યારે સારવા જઈ.
આ અમારા વિપુલભાઈ નદી જોવા આવી ગયા છે. આ મિત્રો ગાયું પણ વરસાદને કારણે ઘેરે આવી ગઈ છે, તો જોઈ લો મિત્રો. જોઈ લો મિત્રો, ટ્રેક્ટર પણ આવી ગયું છે. આ ટેમ્પો આવ્યો વિરમભાઈનો. જોઈ લો મિત્રો વરસાદનું પાણી તમે જોઈ લો. જોઈ લો, હમથળ પાણી ભર્યું છે મિત્રો વરસાદ સમઢિયાળાની અંદર. જોઈ લો તમે, બે કાંઠે નદી આવી. નદી તો હમણાં કે આવી જ નથી, એટલી નદી આવી છે મિત્રો, જોઈ લો. આ મિત્રો બધા જોવાવાળા મિત્રો, જોઈ લો તમે. આ નદી જોવા આવી ગયા છે માણસો બધા, જોઈ લો મિત્રો.
જોઈ લો મિત્રો.
રામનગરના શમશાન ઘાટમાં પાણી ભરાણું છે.
રામનગરમાં હા, રામનગરમાં શમશાન ઘાટમાં જો મિત્રો પાણી ભરાઈ ગયું છે બધે.
બાકડા બધા. આવો આપણે દાદા વરસ પહેલા આવો વરસાદ ક્યારેય
ઘણા વરા થઈ ગયા. તારા આવો વરસાદ.
પાણી બધા નાખે સાથે ઈ વરે.